સ્વર્ગીય રોહિતભાઈ જાદવભાઈ ડાલકી તેમજ સર્વ પિતૃ મોક્ષાર્થે સન્માનીય જાદવભાઈ કાનજીભાઈ ડાલકી, શ્રીમતી માનબાઈબેન, સન્માનીય રમેશભાઈ કાનજીભાઈ ડાલકી, શ્રીમતી વિદ્યાબેન અને સમસ્ત ડાલકી પરિવાર આયોજિત અને વ્યાપારી પ્રતિષ્ઠાનમાં ખોડિયાર સી ફૂડ્સ વેરાવળ પ્રેરિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના સપ્તમ દિવસના વિરામ સત્રે વૈશાખ સુદ પૂનમ બુદ્ધ પૂર્ણિમાના આ જ્ઞાન સત્રના પ્રારંભ પૂર્વે વિનંતી કરીશ શ્રી જાદવભાઈ ડાલકી, રમેશભાઈ ડાલકી અને ડાલકી પરિવારના પરિવારજનોને કે તેઓ ભાગવત ભગવાનનું પૂજન અને વક્તા પૂજની જિજ્ઞેશ દાદાનું ભાવપૂજન સંપન્ન કરશે. આજનો લાવો લીજીએ રે કાલ કોણે દીઠી છે. આ માનવ દેહ એવો ક્ષણ ભંગુર છે કે ક્યારે આપણે આ જગતમાંથી વિદાય લેવાની થાય એ આપણે કોઈ જાણતા નથી. જવાનું નિશ્ચિત છે અને તેથી જ નાણું મળશે પણ ટાણું નહીં મળે એવા Radhe Radhe education and charitable trust સંચાલિત સંસ્કૃતિ, સંસ્કાર અને સંરક્ષણયુક્ત વિચારોનું દર્શન કરાવતું તેમજ આર્થિક ચિંતિત બાળકોને નિઃશુલ્ક અધ્યયન અર્પિત કરતું વિદ્યા સંકુલ એટલે તથાસ્તુ વિદ્યાપીઠ. આ તથાસ્તુ વિદ્યાપીઠમાં આર્થિક ચિંતિત બાળકોને ધોરણ અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહના અધ્યયનમાં સહભાગી થવા એકાવન હજાર રૂપિયાના અનુદાનથી એક વિદ્યાર્થીના વાલી તરીકે મનોરથી થઈ શકાય. વર્ષે એકવાર અગિયાર હજારના અનુદાનથી પચીસો લોકોના એવા સુગઠિત થતા પરિવારમાં આપણે જોડાઈ શકીએ. દર વર્ષે એકવીસો રૂપિયા એકવાર, આમ પાંચ વર્ષ સુધી દસ હજાર પાંચસો અને એવા દસ હજાર લોકોના પરિવારમાં પણ આપણે સામેલ થઈ શકીએ. વ્યક્તિ દીઠ દરરોજના એક રૂપિયાની દૈનિક બચતથી પણ આપણે સહભાગી થઈ શકીએ. વિનંતી કરીશ પીજીવીસીએલ વેરાવળ કરશનભાઈ રામ અને કિશોરભાઈ વાજા દર્શન પૂજન માટે કથા મંચ પર પધારશે. ગણેશભાઈ ગોહિલ, મસૂદ બાપુ, મોહનભાઈ ડાલકી, મોહનભાઈ ગોહિલ, આ બધા મહેમાનો ઝડપથી કથા મંચ પર આવી જશે. ધીરુભાઈ દિનેશભાઈ ગોહિલ, હરેશભાઈ કુહાડા, હરેશભાઈ સુયાણી, ભીખુભાઈ, જયંતિભાઈ, ભાવેશભાઈ, હરિભાઈ અને હરસુખભાઈ દામજીભાઈ સુયાણી અને સાથે સાથે ભાવનગરથી પધારેલા શ્રી હરેશભાઈ જોશીને વિનંતી કરીશ કે આ પરિવાર સાથે ઠાકોરજીનું દર્શન પૂજન, ભાગવત ભગવાનના વંદન માટે અને પૂજ્ય દાદાના આશીર્વાદ માટે કથા મંચ પર પધારશો. ત્રણસો ને પાસઠ દિવસની નિત્ય સેવાઓના એક દિવસના મનોરથી તરીકે એક લાખ અગિયાર હજાર એકસો અગિયારના અનુદાનથી તથાસ્તુ વિદ્યાપીઠની એ નિત્ય સેવાઓના મનોરથી તરીકે સાથે સાથે આપણે તથાસ્તુ વિદ્યાપીઠની આસપાસના નગર ગામમાં વસતા વડીલોની એક સેવાનો મનોરથ આપણે કે તેઓ દિવસ દરમિયાન પોતાના નિવાસસ્થાનથી તથાસ્તુ વિદ્યાપીઠના પાવન પરિસરમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવના પ્રેમ મંદિરમાં પધારે, એને નાસ્તો, ચા પાણી વગેરે બપોરનું ભોજન તથાસ્તુ વિદ્યાપીઠમાં પૂરું પડાય અને આમ સમગ્ર દિવસ સુધી તેઓ સતત હરિનામ સંકીર્તનના સાક્ષી બને અને એવું એક સત્સંગ અને રટણનું કાર્ય આપણા આ સંકુલમાં સંપન્ન થાય એ હેતુથી આપણે એક બસ વસાવવા જઈ રહ્યા છીએ. એ બસમાં વસાવવાની ખરીદ કિંમતના આપણે સેવાર્થી તરીકે પાંચ હજાર પાંચસોના આપણા અનુદાનથી પાંચસો ને એકાવન વ્યક્તિઓને આ સત્સંગ યાત્રાના સેવાર્થી તરીકે આપણે જોડી રહ્યા છીએ. આ અંગે મુખ્ય પ્રવેશદ્વારની બાજુમાં રાધે રાધે સાહિત્ય સ્ટોલની પાસે તથાસ્તુ વિદ્યાપીઠ માટે દાન ભેટ અહીં સ્વીકારાય છે. અન્યથા મારા જમણા હાથે એલઈડી સ્ક્રીનની આગળ રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરી નાણું મળ્યું છે અને ટાણું પણ મળ્યું છે, કારણ કે ફરી ઠાકોરજી અને આપણે સૌ વેરાવલમાં ક્યારે મળીએ? તો આજે આ બુદ્ધ પૂર્ણિમાના અને વૈશાખ સુદ પૂનમનો પાવન દિવસ છે, ત્યારે પુણ્ય કાર્યના, સેવા કાર્યના અને આવા સંકલ્પોના આપણે સદભાગી અને સહભાગી બની આપણું યત્કિંચિત યોગદાન આપીએ એવી સૌને યાદી અને અનુરોધ સાથે નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર એ નંબર સેવ કરી અને એ વોટ્સએપ ગ્રુપમાં જોડાવાથી આ બધી જ વિગતો અને માહિતી પણ મળતી થઈ જશે એવી યાદી સાથે ષષ્ઠમ દિવસના કથાસત્રની આપણે વિડીયો ઝલક નિહાળીએ અને સપ્તમ દિવસના વૃથા અને વ્યથાના બે કિનારા ધોઈ નાખે એ કથા આવી આપણા સૌની વૃથા અને વ્યથાના બે કિનારા ધોવાય એવી શ્રીમદ ભાગવતના ગુણગાનની સપ્તમ દિવસની વિરામ સત્રની કથાનું ગાન કરવા પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના શ્રી ચરણોમાં વિનંતી અને પ્રાર્થના સાથે પધારેલા સૌના સ્વાગત સાથે ડાલકી પરિવારના સૌને જય મા ખોડિયાર, જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.